અસ્સલામુ અલૈકુમ. કેમ છો વહાલા બાળકો? જનાબ બાબુભાઈ સોપારીવાલા ગર્લ્સ પ્રાઇમરી સ્કૂલ તરફથી ઓનલાઈન શિક્ષણ માટે આજે આપણે ફરીથી ભેગા થયા છીએ. ધોરણ ત્રણ, વિષય કલશોર, ગુજરાતી. આપણો વિષયાંક છે પાઠ છ, બતક અને અથવા પણ હંસ. આ પાઠમાં શરૂઆતમાં જ આપણે એક ગીત વિશે જોઈ ગયા હતા. ત્યાર પછી એક વાર્તા આવે છે કે જેનું નામ છે કદરૂપું બતકડું. આ વાર્તાની પણ સરસ મજાની સમજૂતી મેળવી લીધી. તે ઉપરાંત આ વાર્તા આધારિત કેટલાક પ્રશ્નોના જવાબ, ખરા ખોટા, કોણ બોલે છે, કોને કહે છે એના વિશે પણ આપણે જોઈ ગયા. હવે આજે આપણે પાઠ્યપુસ્તક આધારિત કેટલીક પ્રવૃત્તિઓ વિશે જોઈએ. અહીં ધ્યાન આપો, સૂચનાનું વાંચન કરો, રાજહંસ દોરતા શીખો. જુઓ બાળકો, અહીં તમે આ ચિત્રને ધ્યાનથી જોઈ શકો છો. કયા પક્ષીનું ચિત્ર દેખાય છે? સરસ, હંસ એટલે કે રાજહંસ. તમારે તમારી ગુજરાતીની નોટમાં હંસનું ચિત્ર દોરવાનું રહેશે. તો સૌપ્રથમ તમે અહીં ધ્યાનથી જુઓ કે હંસ દોરવા માટે તમારે શરૂઆત કેવી રીતે કરવાની છે. જુઓ બાળકો, આ પ્રથમ પગથિયું, આ બીજું પગથિયું, આ ત્રીજું પગથિયું, આ ચોથું પગથિયું, આ પાંચમું પગથિયું અને અંતે આ રીતે છઠ્ઠા પગથિયામાં હંસ તૈયાર થઈ જશે. તો તમે આ રીતે દોરવાનો પ્રયત્ન કરી શકો છો. તમારે તમારી ગુજરાતીની નોટમાં હંસનું ચિત્ર દોરવાનું રહેશે. ચાલો હવે આપણે આગળ જોઈએ. વાંચો અને સમજો. જુઓ બાળકો, અહીં તમારી સમક્ષ એક ચિત્ર આપવામાં આવેલ છે. આ ચિત્રમાં તમે જોઈ શકો છો કે અહીં કયા કયા પાત્રો દેખાય છે. આ છે મમ્મી, આ આ છે તુષાર નામનો છોકરો અને આ ઘોડિયામાં છોકરી છે કે જેનું નામ છે મુન્ની.
જુઓ બાળકો, અહીં મમ્મી અને તુષાર આ બંને વચ્ચે વાતચીત થાય છે. આપણે એને સંવાદ કહીશું. ચાલો અહીંયા ધ્યાન આપો. મમ્મી એટલે કે મમ્મી બોલે છે, મુન્ની કેમ રડે છે તુષાર? મમ્મી તુષારને કહે છે, મુન્ની કેમ રડે છે? હવે તમારા ઘરમાં પણ તમારા નાના ભાઈ બહેન હોય તો નાના ભાઈ બહેન રડતા હોય તો મમ્મી તમને કહેશે ને કે ભાઈ કેમ રડે છે, બેન કેમ રડે છે, કહે છે ને? એવી જ રીતે મમ્મી તુષારને કહે છે, મુન્ની કેમ રડે છે તુષાર? તુષાર જવાબ આપે છે, એને ઘોડિયામાંથી બહાર નીકળવું છે તેથી તે રડે છે. તુષાર શું કહે છે કે મુન્નીને ઘોડિયામાંથી બહાર નીકળવું છે તેથી તે રડે છે. મમ્મી કહે છે, તો એને બહાર કાઢ ને. મમ્મી શું કહે છે? મુન્નીને બહાર કાઢી લે. તુષાર કહે છે, એને તેડું તો વધારે રડે છે. એટલે તુષાર જવાબ આપે છે કે હું એને બહાર કાઢવા જાઉં છું તો એ વધારે રડે છે. બહાર કાઢવા જાઉં છું ક્યાં તો પકડવા જાઉં છું તો એ વધારે રડે છે. જુઓ બાળકો, ફરીથી આપણે આ જોઈ લઈએ. મમ્મી કહે છે, મુન્ની કેમ રડે છે તુષાર? તો તુષાર જવાબ આપે છે, એને ઘોડિયામાંથી બહાર નીકળવું છે તેથી તે રડે છે. મમ્મી કહે છે, તો એને બહાર કાઢ ને. તુષાર કહે છે, એને તેડું તો વધારે રડે છે. હવે આગળ જોઈએ આપણે. મમ્મી કહે છે, એવું શા માટે કરે છે? મમ્મી તુષારને કહે છે કે મુન્ની એવું શા માટે કરે છે? તુષાર જવાબ આપે છે, કદાચ મારા હાથ ભીના છે એટલે. તુષાર શું કહે છે? કદાચ મારા હાથ ભીના છે એટલે, એટલે કે તુષારના હાથ ભીના હશે. મમ્મી કહે છે, હાથ લૂછતો કેમ નથી? મમ્મી તુષારને હાથ લૂછવાનું કહે છે. તુષાર જવાબ આપે છે, નેપકિન નથી મળતો એટલે. તુષાર શું જવાબ આપે છે કે મને નેપકિન મળતો નથી એટલે હું હાથ લૂછતો નથી. મમ્મી કહે છે, અહીં આવ, હું લૂછી દઉં. એટલે કે મમ્મી તુષારને બોલાવે છે કે લાવ તારા હાથ હું લૂછી દઉં. તુષાર તુષાર ઘોડિયા પાસે જ નમીને ઊભો રહે છે.
એટલે કે તુષાર ઘોડિયા પાસે જ છે અને નમીને ઊભો છે. મમ્મી કહે છે, આવતો કેમ નથી? એટલે મમ્મી બોલાવે છે છતાં તુષાર આવતો નથી. કેમ? કેમ કે તુષાર ઘોડિયા પાસે જ નમીને ઊભો રહે છે. તુષાર કહે છે, આ મુન્ની મારો હાથ છોડતી જ નથી. એટલે કે મુન્નીએ તુષારનો હાથ પકડ્યો હતો, એટલે તુષાર મમ્મીને જવાબ આપે છે કે આ મુન્ની મારો હાથ છોડતી જ નથી. ચાલો બાળકો, આપણે આગળ જોઈએ. એટલે અને તેથીનો ઉપયોગ કરીને સંવાદ આધારિત દરેક પ્રશ્નોના બે વાર જવાબ લખો. જુઓ બાળકો, આપણે અગાઉ જે મમ્મી અને તુષાર વચ્ચેનો સંવાદ જોઈ ગયા, એમાં કેટલાક સંયોજકોનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. તો અહીં ધ્યાન આપો, એટલે અને તેથી આ પણ સંયોજક છે. તો એટલે અને તેથીનો ઉપયોગ કરીને સંવાદ આધારિત કેટલાક પ્રશ્નોના આપણે જવાબ આપવાના છે. દરેક પ્રશ્નોના બે વાર જવાબ લખવાના છે. એક જવાબમાં એટલે આવશે અને બીજી વાર જ્યારે આપણે જવાબ લખીશું તો એમાં તેથી આવશે. ચાલો આપણે જોઈએ. સવાલ નંબર એક, મુન્ની કેમ રડે છે? ચાલો, પહેલો જ જવાબ છે, મુન્નીને ઘોડિયામાંથી બહાર નીકળવું છે એટલે તે રડે છે. એટલે આ વાક્યમાં જવાબમાં એટલે આવ્યું. હવે જુઓ, મુન્નીને ઘોડિયામાંથી બહાર નીકળવું છે તેથી તે રડે છે. આખો જવાબ એ જ છે, ફક્ત સંયોજક બદલાયા છે. અહીં પહેલી પહેલી લાઈનમાં એટલે છે, બીજી લાઈનમાં તેથી છે. જે જવાબ આવે છે એ જ જવાબ આવશે. મુન્ની કેમ રડે છે? તો મુન્નીને ઘોડિયામાંથી બહાર નીકળવું છે એટલે તે રડે છે. મુન્નીને ઘોડિયામાંથી બહાર નીકળવું છે તેથી તે રડે છે. બંનેનો અર્થ એક જ રહેશે, ફક્ત સંયોજક બદલાશે. નંબર બે, તુષાર અડે ત્યારે મુન્ની શા માટે વધારે રડે છે? જવાબ, તુષારના હાથ ભીના છે એટલે તે અડે ત્યારે મુન્ની વધારે રડે છે. તુષારના હાથ ભીના છે તેથી તે અડે ત્યારે મુન્ની વધારે રડે છે. જવાબનો અર્થ એક જ છે, ફક્ત સંયોજક બદલાયા છે. સમજ પડી ને? પહેલી લાઈનમાં એટલે, બીજી લાઈનમાં તેથી.
ચલો, સવાલ નંબર ત્રણ, તુષાર શા માટે હાથ લૂછતો નથી? એટલે કે તુષાર હાથ શા માટે લૂછતો નથી? જવાબ, તુષારને નેપકિન નથી મળતો. શું નથી મળતો? નેપકિન. નેપકિન નથી મળતો એટલે તે હાથ લૂછતો નથી. તુષારને નેપકિન નથી મળતો તેથી તે હાથ લૂછતો નથી. બાળકો, તમને સમજ પડે છે ને? ચાલો હવે આગળ જોઈએ. નંબર ચાર, તુષાર શા માટે ઘોડિયા પાસે નમીને ઊભો રહ્યો? જવાબ, મુન્ની તુષારનો હાથ છોડતી જ નથી એટલે તે ઘોડિયા પાસે નમીને ઊભો રહ્યો. હવે બીજી લાઈનમાં, મુન્ની તુષારનો હાથ છોડતી જ નથી તેથી તે ઘોડિયા પાસે નમીને ઊભો રહ્યો. નંબર પાંચ, તુષાર મમ્મી પાસે હાથ લૂછાવવા કેમ ના ગયો? તમને ખબર છે ને, મમ્મી બોલાવતા હતા તુષારને કે લાવ હું તારા હાથ લૂછી આપું, પણ તુષાર મમ્મી પાસે હાથ લૂછાવવા ન ગયો. કેમ? જવાબ, મુન્ની તુષારનો હાથ છોડતી જ નથી એટલે તે મમ્મી પાસે હાથ લૂછાવવા ના ગયો. બીજી લાઈનમાં, મુન્ની તુષારનો હાથ છોડતી જ નથી તેથી તે મમ્મી પાસે હાથ લૂછાવવા ના ગયો. તમને સમજ પડી ગઈ ને? તો આ સંવાદ આધારિત પાંચ પ્રશ્નો આપવામાં આવ્યા છે. આ પાંચે પાંચ પ્રશ્નોના જવાબ આપણે લખવાના છે, જેમાં એટલે અને તેથી આ બંને સંયોજકોનો ઉપયોગ કરવાનો રહેશે. તમારે આ સવાલ જવાબ તમારી ગુજરાતીની નોટમાં પણ લખવાના રહેશે. ચાલો હવે આપણે આગળ જોઈએ. કૌંસમાંના શબ્દોમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી સંવાદ પૂર્ણ કરો. હવે આ કૌંસમાં કેટલાક શબ્દો આપવામાં આવ્યા છે. અને, પણ, તો પણ, કે, એટલે, અથવા. તો આ બધા જે કૌંસમાંના શબ્દો દેખાય છે એને સંયોજક કહીશું. ચાલો આપણે હવે ખાલી જગ્યા જોઈએ. મમ્મી કહે છે, બેટા તાવ ઉતર્યો? મમ્મી બોલે છે, કોને બોલે છે? એના બાળકને. બેટા તાવ ઉતર્યો? હવે બાળકમાં કોણ છે? રાધા, એટલે મમ્મીની દીકરી રાધા. હવે રાધા જવાબ આપે છે, હા તાવ નથી, ખાલી જગ્યા દુખે છે.
તાવ નથી પણ પગ દુખે છે. એટલે આ પણ કૌંસમાંનો શબ્દ છે, તો આપણે યોગ્ય શબ્દ મૂકીને વાક્ય પૂર્ણ કરવાનું રહેશે. મમ્મી કહે છે, તું દવા લે છે પણ ખોરાક તો સરખો લેતી નથી. બરાબર ને બાળકો? મમ્મીએ પહેલાં પૂછ્યું, તાવ ઉતર્યો? તો રાધાએ જવાબ આપ્યો, હા, તાવ નથી પણ પગ દુખે છે. હવે મમ્મી કહે છે, તું દવા લે છે પણ ખોરાક તો સરખો લેતી નથી. રાધા કહે છે, હા મમ્મી, દવા બહુ કડવી છે, મને દવા જોડે ખાંડ આપ. રાધા શું કહે છે? હા મમ્મી, દવા બહુ કડવી છે, મને દવા જોડે ખાંડ આપ, ખાલી જગ્યા ગોળ આપ, પણ જલ્દી કર. એટલે રાધા મમ્મી પાસેથી ક્યાં તો ખાંડ માંગે છે, ક્યાં તો ગોળ માંગે છે. એટલે અહીં આવશે અથવા, એટલે ખાંડ આપ અથવા ગોળ આપ, પણ જલ્દી કર. મમ્મી કહે છે, જો બેટા, ડૉક્ટર અંકલ કહેતા હતા કે દવા કડવી હોય તો પણ લેવી તો પડે જ. મમ્મી રાધાને સમજાવે છે, ડૉક્ટર અંકલ કહેતા હતા કે દવા કડવી હોય તો પણ લેવી તો પડે જ. આજે તું શાળાએ ન જઈશ, આરામ કર અને ઓછો ખોરાક લે. મમ્મી રાધાને આરામ પણ કરવાનું કહે છે અને ખોરાક પણ લેવાનું કહે છે. આરામ કર અને ઓછો ખોરાક લે. રાધા કહે છે, આજે અમારી શાળામાં રમતગમત સ્પર્ધા છે એટલે મને શાળાએ જવાની ઈચ્છા છે. રાધા શું કહે છે? અમારી શાળામાં રમતગમત સ્પર્ધા છે એટલે મને શાળાએ જવાની ઈચ્છા છે, એટલે કે મારું મન છે કે હું શાળાએ જાઉં. મમ્મી કહે છે, હું તારા વર્ગ શિક્ષકને રજા ચિઠ્ઠી મોકલાવું છું, આજે તો તું દવા લે અને આરામ કર. એટલે મમ્મી એને શું કહે છે? હું તારા વર્ગ શિક્ષકને રજા ચિઠ્ઠી મોકલાવું છું, આજે તું દવા લે અને આરામ કર. જો બાળકો, કૌંસમાંના શબ્દોનો ઉપયોગ કરીને તમે આ સંવાદ પૂર્ણ કર્યો, બરાબર ને? તો આ સંવાદ પણ તમારે તમારી ગુજરાતીની નોટમાં લખવાનું રહેશે. તમારું લખાણ વ્યવસ્થિત હોવું જોઈએ, તમારા અક્ષર સરસ મજાના સુંદર હોવા જોઈએ, જોડણીમાં ભૂલો ન થાય તેનું ખાસ ધ્યાન રાખજો. તમને સમજ પડી ગઈ ને? Thank you.